જય સ્વામિનારાયણ ભક્તો, અમારી યુટ્યુબ ચેનલ ક્રોનિકલ્સ ઓફ સ્વામિનારાયણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો માણીએ પરમ કૃપાળુ પરમાત્મા શ્રી સ્વામિનારાયણ ભગવાનની ચરિત્રગાથા તેમજ તેમના આશ્રિત સંતો હરિભક્તોના પ્રેરક પ્રસંગો.
એક વખતે shriji મહારાજ ગઢપુરમાં બિરાજતા હતા. તે સમયે vadtal થી આનંદાનંદ swami ગઢપુર આવ્યા. મહારાજને ચરણે દંડવત કરીને પગે લાગીને બોલ્યા કે હે મહારાજ, ઉત્સવ સમૈયામાં ગાડું બળદ સાચવે એવો એક પાળો અમને આપો. મહારાજે એ સમયે સૌને પૂછ્યું, આનંદાનંદ swami સાથે જાય એવો કોઈ પાળો છે? ત્યારે સાધુઓએ કહ્યું, એવું બધું કામકાજ કરે એવો એક પાળો તો વાડીએ સચ્ચિદાનંદ swami પાસે છે. પછી મહારાજે પાર્ષદ મોકલીને તેને વાડીએથી બોલાવીને આજ્ઞા કરી કે તમે આનંદાનંદ swami સાથે vadtal સેવા કરવા જાઓ. ત્યારે સંગા ભગતને તો શ્રીહરિના દર્શન અને પોતાના ગુરુ સચ્ચિદાનંદ સ્વામીનો વિરહ થશે એમ વિચારીને કહ્યું કે swami, તમે મને કૃપા કરીને vadtalથી વહેલા તેડાવી લેજો. ત્યારે સચ્ચિદાનંદ સ્વામીએ કહ્યું કે બહુ સારું, જાઓ, વહેલા તેડાવી લઈશ. પછી તેઓ આનંદાનંદ swami સાથે vadtal ગયા. આનંદાનંદ સ્વામીએ તેમને vadtalમાં ગાડું બળદ સોંપ્યા એટલે તેઓ સમૈયામાં ઉપયોગી સાધન સામગ્રી ભેગી કરવી વગેરે સેવા કરવા લાગ્યા. આનંદાનંદ સ્વામીએ પૂરી તૈયારી કરી ત્યાં થોડે સમયે મહારાજ સંતો, પાર્ષદો અને હરિભક્તો સાથે vadtal પધાર્યા અને ભારે ધામધૂમથી સમૈયો થયો. પછી vadtalથી ચાલ્યા ત્યારે મહારાજે આનંદાનંદ સ્વામીને કહ્યું કે અમારી સાથે એક ગાડું જાખડા સુધી મોકલો. આનંદાનંદ સ્વામીએ સંઘા ભગતને મોકલ્યા. મહારાજ જાખણા પહોંચ્યા એટલે તેમને પાછા વાળ્યા. ત્યારે સંઘા ભગત ગાડેથી ઉતરી પગે લાગીને બોલ્યા કે અરે મહારાજ, મને ગઢડા વહેલો તેડાવી લેજો. મહારાજે કહ્યું, બહુ સારું, હવે તમે પાછા વળો. એમ કહીને મહારાજ ચાલતા થયા. પ્રેમમૂર્તિ એવા સંઘા ભગત તો ત્યાં જ ગાડું ઊભું રાખીને મહારાજની પાછળ પાછળ ચાલવા લાગ્યા. એટલે મહારાજે ફરીથી કહ્યું, પાછા વળો, પાછા વળો. તે સાંભળી તેઓ થોડીવાર ઊભા રહેતા, પણ મહારાજ ચાલે એટલે પાછળ પાછળ ચાલતા થાય. એમ ઘણીવાર મહારાજે તેમને ઊભા રાખ્યા તો પણ ગાડું માર્ગમાં ઊભું મૂકીને આશરે 2.5 ગાઉ સુધી મહારાજની પાછળ પાછળ ગયા. પછી મહારાજે ફરીથી ઘોડી ઊભી રાખીને કહ્યું કે હવે ભગત, તમે અહીંથી પાછા વળો, આગળ આવશો નહીં. આમ કહીને મહારાજે બહુ આગ્રહથી તેમને પાછા વાળ્યા. ત્યારે તેઓ પાછા vadtal ગયા. આવું અત્યંત હેત તેમને મહારાજને વિશે હતું.
મહારાજે રામપ્રતાપભાઈ માટે ગઢપુરમાં એક જુદી માફાવાળી ગાડી રાખી હતી. તે ગાડીમાં બેસી લક્ષ્મીવાડી, રાધાવાવ, નારાયણધરો વગેરે સ્થળે તેઓ ફરવા જતા તથા બહાર ગામ જવું હોય ત્યારે તેનો ઉપયોગ કરતા. એક દિવસે મહારાજે સંતોને પૂછ્યું, રામપ્રતાપભાઈની ગાડી હાંકે એવો કોઈ શાંત પ્રકૃતિનો પાળો છે? ત્યારે સચ્ચિદાનંદ સ્વામીએ કહ્યું કે તમે vadtal આનંદ સ્વામી પાસે જે પાળો મોકલો છે તે મોટાભાઈની ગાડી હાંકે તેવો છે. પછી મહારાજે પત્ર લખાવી તેને તેડવા માટે vadtal એક માણસ મોકલ્યો. શ્રીહરિએ મોકલેલ માણસે vadtal જઈ એક કાગળ આનંદાનંદ સ્વામીને અને એક કાગળ સંઘા ભગતને આપ્યો. મહારાજનો પત્ર વાંચી સંઘાભક્ત મનોમન અત્યંત રાજી થયા અને તરત જ તેમણે આનંદાનંદ સ્વામીને કહ્યું કે મહારાજે મને તેડાવ્યો છે, માટે મને વેળાસર ગઢડા મોકલો. ત્યારે આનંદાનંદ સ્વામીએ કહ્યું કે તમારે એટલી બધી શી ઉતાવળ છે? તમે શાંતિથી અહીં સેવા કરો, હમણાં એકાદ અઠવાડિયામાં કંઈક થઈ રહેશે, એમ કહ્યું. જેને ગઢપુરમાં જ shriji ની સેવામાં રહેવાની અત્યંત તીવ્ર ઈચ્છા હતી તથા મને મહારાજ ક્યારે બોલાવશે, ક્યારે બોલાવશે એમ રાત્રિ દિવસ જે તલસી રહ્યા હતા, તે સંઘાભક્ત shriji પ્રભુનો પત્ર વાંચી એક ઘડી પણ vadtalમાં શી રીતે રહી શકે? એટલે તેઓ તો વારંવાર આનંદાનંદ સ્વામીને કહેવા લાગ્યા કે મને જલ્દી મહારાજ પાસે જવાની રજા આપો. પછી આનંદાનંદ સ્વામીએ એક સારા ભૂમિયા માણસની સાથે તેમને ગઢડા મોકલ્યા. ગઢપુર જવાની તક મળી એથી સંઘાભક્ત તો ભારે રાજી થયા અને કમાનમાંથી જેમ તીર છૂટે તેમ તેઓ અતિ ઉતાવળી ગતિથી ગઢપુરને માર્ગે ચાલતા થઈ ગયા. પ્રભુ દર્શનના આનંદમાં હું ચાલું છું કે દોડું છું એવું શરીરનું જેને ભાન રહ્યું નથી, એવા પ્રેમી ભક્ત સંઘાભક્ત તો આગળને આગળ દોડ્યા જતા હતા. સાથેનો ભૂમિયો દોડે તો પણ તેમને પહોંચી શકતો ન હતો, એટલે તેણે ઊંચા અવાજે કહ્યું, અલ્યા તું દોડ્યો જાય છે તે તારા ટાંટિયા ભરાઈ જશે, ધીરો ચાલ ધીરો, ત્યાં ક્યાં તારી માસીનું ઘર છે તે ઊના ઘી ગોળ પાઈને થાક ઉતારશે. આમ તેના શબ્દો સાંભળ્યા છતાં પણ તેઓ તો પ્રેમ વિહવળ બનીને ભારે ઝડપથી ચાલ્યા જતા હતા. આનંદ સ્વામીએ ભૂમિયો પણ ભારે કાળજીવાળો મજબૂત માણસ મોકલ્યો હતો, એટલે તે સ્વામીની ભલામણ પ્રમાણે સંઘાભગતને પોતાની દ્રષ્ટિથી અળગા પડવા દેતો ન હતો. માર્ગમાં એક રાત રહી બીજે દિવસે ગઢડા પહોંચી ગયા. અંતર્યામી પ્રભુ shriji મહારાજ એ સમયે દાદા ખાચરના દરબારમાં સામી ઓસરીએ બિરાજમાન હતા. તે દૂરથી સંઘાભગતને આવતા જોઈને બોલ્યા, ભગત, તમે બહુ ઉતાવળા દોડતા આવ્યા છો, તેથી ખૂબ થાકી ગયા હશો, જરા ઊભા રહો. એમ કહી મહારાજે જીવુબાને કહ્યું કે અમે ઘીગોળની તાંસણી ઊની કરાવી રાખી છે, તે જલ્દી લાવો. જીવુબા તરત જ તાજા ઘીગોળથી ભરેલી તાંસળી લાવ્યા. મહારાજે સંગા ભગતને કહ્યું, તમે ઊભા ઊભા આ ઘીગોળ પીધા પછી જ અમને પગે લાગજો. પછી તેઓ કાઠિયાવાડી સુગંધીમાન તાજા ઘીથી ભરેલી તાંસળી મોઢે માંડી પીવા લાગ્યા. ત્યાં પેલો સાથેનો ભૂમિયો માણસ થોડો પાછળ હતો તે આવી પહોંચ્યો. સંઘા ભગત તેને જોઈને બોલ્યા, અલ્યા તું કહેતો હતો ને કે ધીરો ચાલ, ત્યાં ક્યાં તારી માસીનું ઘર છે તે ઘી ગોળ પાસે, પણ તું જોઈ લે, આ મારા પ્રભુએ મારા સારું આગળથી જ તૈયાર કરી રાખેલ છે, એ ઘી ગોળ મને પાયું.
પછી મહારાજે તે ભોમિયાને પણ ગરમ ઘી ગોળની એક તાંસણી પાઈને રાજી કર્યો. આ રીતે ભક્તવત્સલ દીનબંધુ પ્રભુ પોતાના અનન્ય ભક્તોના સર્વ સંકલ્પો પૂરા કરે છે.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં અમને ચોક્કસ જણાવશો. આપના પ્રતિભાવો અમને મહારાજના આવા જ દિવ્ય ચરિત્રોને વધુ સારી રીતે આપ સુધી પહોંચાડવા માટે પ્રેરિત કરતા રહે છે. અને આવા જ શ્રી હરિના ચરિત્રો નિયમિત સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને અન્ય ભાવિક ભક્તજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જય સ્વામિનારાયણ.